અમદાવાદીઓ, હવે જો તમે બહારથી કોઈ ચીજ વસ્તુ મંગાવો છો તો એકવાર તપાસ જરૂર કરજો, કારણ કે શહેરમાં અખાદ્ય ચીજ વસ્તુઓનું વેચાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. મણિનગર વિસ્તારમાં આવેલા ગ્વાલિયા સ્વીટ્સ નામની દુકાનમાંથી ઓનલાઈન મીઠાઈ અને નમકીન મંગાવ્યું હતું, જેમાં ફૂગ વળેલા અખાદ્ય લાડુ નીકળ્યા હતા, જેને લઈને ગ્રાહક દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગને ફરિયાદ કરવામાં આવી હતી. ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા વેચાણ માટે રાખવામાં આવેલા લાડુમાં ફૂગ જણાઈ હતી, તેમજ એક્સપાયરી ડેટ અંગેની કોઈ માહિતી ત્યાં લખેલી નહોતી, જેના પગલે ફૂડ વિભાગે ગ્વાલિયા સ્વીટ્સને નોટિસ મારી સીલ કરવાની કાર્યવાહી કરી છે. શહેરના મણિનગર વિસ્તારમાં રહેતા દોશી પરિવારે 5 ઓગસ્ટ શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર હતો, જેના કારણે ભગવાનને ધરાવવા માટે ઓનલાઈન ઝોમેટો એપ્લિકેશન મારફતે મણિનગરની ગ્વાલિયા સ્વીટ્સ નામની દુકાનમાંથી મીઠાઈમાં મીઠી બુંદી, કાનપુરી લાડુ અને નમકીન મંગાવ્યું હતું. દુકાનમાંથી આવેલી મીઠાઈમાં જ્યારે લાડવામાં જોયું તો તેમાં ફૂગ વળેલી જોવા મળી હતી. લાડવા ઉપર ફૂગ વળેલી હોવાથી બગડી ગયા હોય તેવા વાસી લાડવા મોકલવામાં આવ્યા હતા, જેના પગલે તાત્કાલિક ધોરણે દોશી પરિવારે મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગની ટીમને જાણ કરી હતી. ફૂડ વિભાગની ટીમ દ્વારા ગ્વાલિયર સ્વીટ્સને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.